રાજ્યમાં વર્ષ 2015માં પાટીદારો દ્વારા અનામત આંદોલન છેડવામાં આવ્યું હતું. આ આંદોલનના પડઘા સમગ્ર દેશમાં પડ્યા હતા. આંદોલન દરમિયાન હાર્દિક પટેલ, ગોપાલ ઇટાલિયા, અલ્પેશ કથિરિયા, રેશમા પટેલ જેવા મોટા નેતાઓ ઉભરી આવ્યા હતા. આ પાટીદાર અનામત આંદોલનમાં સામેલ અનેક પાટીદારો વિરુદ્ધ રાજ્ય સરકાર દ્વારા શાંતિ ડહોળવાનો પ્રયાસ તેમજ રાજદ્રોહ સહિત વિવિધ ફોજદારી ધારાઓ હેઠળ ગુનાઓ દાખલ કરાયા હતા. ત્યારથી એટલે કે વર્ષ 2015થી પાટીદાર નેતાઓ દ્વારા આ ગુનાઓ પરત ખેંચવાની માંગ કરવામાં આવી હતી, પરંતુ આંદોલનના 10 વર્ષ સુધી ગુના પાછા ખેંચાયા ન હતા. જોકે હવે 10 વર્ષ બાદ અનામત આંદોલનથી ઉભરેલા પાટીદાર નેતા હાર્દિક પટેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરી એવો સંદેશ આપ્યો છે કે ભૂપેન્દ્ર પટેલની સરકારે આ ગુનાઓ પરત ખેંચી લીધા છે. આ અંગે અલ્પેશ કથિરિયાએ કહ્યું કે ગંભીર કેસ પરત ખેંચવાની માંગ લાંબા સમયથી કરવામાં આવી હતી. 2 મહિના પહેલા કેસોની રાજ્ય સરકારને માહિતી અપાઈ હતી, જે તે વખતે આ કેસોનો લિસ્ટમાં સમાવેશ થયો ન હતો. જે તે સમયે આંદોલનને કચડવાનો થયો હતો પ્રયાસ.
જી, સરકારશ્રી દ્વારા સીએમઓ તરફથી ગઈકાલે આ મુદ્દે નિર્ણય લેવામાં આવ્યો છે કે પાટીદાર સમાજના પરના જે 13થી 14 કેસો છે, ગાંધીનગરના 8 કેસો, અમદાવાદના 3 કેસ, સુરતના 2 અને એક મહેસાણાનો મળી આવા દરેક કેસોને પરત ખેંચવાનો અમને નિર્ણય લેવામાં આવ્યો છે અને આજે સાંજ સુધીમાં અથવા તો શનિ રવિની રજાઓથી સોમવાર સુધીમાં આનો સત્તાવાર પરિપત્ર જાહેર કરવામાં આવશે એવી પ્રાથમિક માહિતી હાલ મળી રહી છે.
આ નિર્ણયને કઈ રીતે જોઈ રહ્યા છો?
આ નિર્ણયને હાલ સહર્ષ આવકારીએ છીએ. સત્તાવાર જાહેરાત થાય ત્યારે એના પર વિશેષ પ્રતિક્રિયા આપીશું અને અત્યારે જે નિર્ણય પ્રાથમિક રીતે જાહેર કર્યો છે એટલે ભૂપેન્દ્રભાઈ પટેલ અને એની સાથેની સમગ્ર ટીમ, અધિકારીગણ અને સમગ્ર સરકારનો મેં આભાર માનું છું.